Welcome my dear friends. તો આજે આપણે સંજ્ઞા પરીક્ષણનો પાર્ટ ટુ વીડિયો લઈને આવ્યા છે. પાર્ટ વનની અંદર મેં સંજ્ઞા પરીક્ષણની જે વ્યાખ્યાઓ છે, થિયરીના જે બી ક્વેશ્ચન છે એ બધા શેર કર્યા તમારી સાથે, તમને સમજાવ્યા, દાખલાઓ પણ કરાવ્યા અને સંજ્ઞા પરીક્ષણની અંદર દ્વિપદી વિતરણ અને પ્રામાણ્ય વિતરણ એવા બે પ્રકારના દાખલાઓ પૂછાય છે. તો દ્વિપદી વિતરણના દાખલાઓ આપણે ઓલરેડી કરી ચૂક્યા છે. આજે આપણે જે કરશું એ છે પ્રામાણ્ય વિતરણના દાખલા. હવે સંજ્ઞા પરીક્ષણની અંદર આ દાખલો દ્વિપદી વિતરણથી કરવાનો છે કે પ્રામાણ્ય વિતરણથી એ તમને ક્યારે ખબર પડશે? તો મોસ્ટ ઓફલી તો રકમની અંદર લખેલું જ આવે છે, તમને કોઈ પણ કન્ફ્યુઝન કરાવવામાં આવતું નથી, પરંતુ તમને ખબર પડી જ જશે કે આ કયું પરીક્ષણ છે. જો દસ કે દસથી નાનું હોય, જ્યારે એન દસથી કે દસથી નાનું હોય ત્યારે તમે એને સંજ્ઞા પરીક્ષણ સમજીને ત્રિપદી વિતરણથી દાખલો કરશો. જ્યારે તમારો એન મોટો હોય, કેટલાથી મોટો? દસથી મોટો. આ બધું જ હું તમને સમજાવી ચૂકી છું, ફરીથી સમજાવું છું. એન જો દસથી નાનો છે કે દસ જેટલો છે ત્યારે તમારે ત્રિપદી વિતરણનો ઉપયોગ કરવાનો છે, અને જ્યારે એન દસ કે દસથી મોટો હોય ત્યારે તમારે કોનો ઉપયોગ કરવાનો છે? પ્રામાણ્ય વિતરણનો ઉપયોગ કરવાનો છે. તમે જોઈ શકો છો, આ મેં તમને લખાવી દીધું છે, તો એ તમે લખી દેજો. હવે ક્વેશ્ચન આવે છે કે એન દસથી મોટો તમને મળી ગયો. હવે એન દસથી મોટો મળ્યા પછી તમારે શું કરવાનું છે? હવે શું કરશું આપણે? જ્યારે બી એનની કિંમત દસથી વધુ હોય ત્યારે સંજ્ઞા પરીક્ષણ પ્રામાણ્ય વિતરણથી કરવાનું હોય છે. અંડરલાઈન કરું છું એ તમે પણ લખતા રહેજો. હવે જોઈએ આપણે આનું સૂત્ર છે સ્પેસિફિક. જો બધા જ દાખલામાં સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવાના છે એટલે તમને ઇઝીલી લાગશે. હવે આની અંદર તમારું આ સૂત્ર છે. કયું સૂત્ર છે? આ વાળું, Z is equal to T plus or minus Z is equal to T plus or minus one by two કૌંસ પૂરો માઇનસ એન બાય ટુ, પછી આખાના છેદમાં વર્ગમૂળની અંદર એન બાય ફોર. સમજી ગયા? આ તમારું સૂત્ર છે. હવે ક્વેશ્ચન તમને એ થશે કે ma'am, T plus or minus જે લખ્યું છે તમે, એમાં અમારે પ્લસ ઓર માઇનસમાં ક્યારે કયું ચિહ્ન મૂકવાનું છે? ઓકે, તો એ જોઈએ. જ્યારે બી ટી એન અને બાય ટુ, એટલે તમારે સરખામણી કોની કરવાની છે? ટીની અને એન બાય ટુની. તમને દાખલામાં એન આપેલો હશે, એના ભાગ્યા તમે શું કરશો? બે કરશો, એટલે તમને શું મળી જશે? એન બાય ટુ મળી જશે. એટલે જે બી તમારો ટી છે એ એન બાય ટુ કરો. જો એ ટી નાનો હોય, ટી શું હોય? નાનો હોય, ત્યારે તમારે શું મૂકવાનું? પ્લસ. ટી નાનો હોય તો તમારે શું મૂકવાનું? પ્લસ. હવે બીજું કે ટી મોટો છે, કોનો? એન બાય ટુ કરતાં ટી કેવો છે તમારો? મોટો છે, ત્યારે તમે શું મૂકશો? માઇનસ. શું મૂકશો? માઇનસ. હવે મોટો કોનાથી મોટો? એન બાય ટુથી મોટો. ખબર પડી ગઈ? મોટો છે તો માઇનસ, નાનો છે તો પ્લસ. હવે નીચે આવીએ. તમારે સાર્થકતા પરીક્ષણમાં લાસ્ટમાં લખવું જરૂરી છે કે સ્વીકાર થાય છે, અસ્વીકાર થાય છે, કેટલા ટકાની સાર્થકતા એ થાય છે. આ એક ફોર્મેટ છે જે લાસ્ટમાં તમારે શો અપ કરવાનું જ છે કે કેવી રીતે એ થાય છે. ઓકે, હવે જો મેં અહીંયા લખ્યું છે, અહીંયા શું થાય છે કે પાંચ ટકાની સાર્થકતા કીધું હોય ત્યારે એક પોઈન્ટ છન્નું અને એક ટકાની સાર્થકતા કીધું હોય ત્યારે બે પોઈન્ટ અઠ્ઠાવન. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. જો એક પોઈન્ટ છન્નું કરતાં નાનો હોય તો હંમેશા અસ્વીકાર કરવો, એક પોઈન્ટ છન્નું સોરી એક પોઈન્ટ છન્નું કરતાં નાનો હોય તો સ્વીકાર કરવાનો. ઓકે, એટલે આ જે બી આ મોટા હોવા જોઈએ. હંમેશા જે બી સાર્થકતાની કક્ષા છે એ મોટી હશે તો શું કરવાનો? સ્વીકાર કરવાનો. રાઈટ? હવે આપણે એક્ઝામ્પલ પર જઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. જો તમારે હજી એકવાર આ સમજવું છે તો વિડીયોને આગળ રિપીટ કરો અને ફરીથી એકવાર જુઓ, એટલે તમને યાદ રહી જશે. વિડીયો જોતા જોતા નોટ ડાઉન જરૂરથી કરજો. ઓકે, હવે સ્ટાર્ટ કરીએ દાખલો. તો દાખલાઓની અંદર શું કીધું છે? જો આ આપણો દાખલા નંબર ત્રણ છે. બે દાખલા ઓલરેડી આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છે. હવે જો બાર જોડકા પરથી મળેલ તફાવતનું ચિહ્ન. હવે છે ને અમુક વાર છે ને દાખલાઓ પર પણ ફોકસ કરવાનું, એમની જે રકમ છે એમના પર પણ ફોકસ કરવાનું કે દાખલાની જે રકમ છે એમાં શું કીધું છે. મોસ્ટ ઓફલી આપણે શું કરીએ છીએ કે મધ્યસ્થમાંથી એક્સને બાદ કરીએ છીએ. આ વાળું સૂત્ર મૂકીએ ને એક્સ માઇનસ એમ, એમ તમને જે મધ્યસ્થ આપ્યું હોય એને તમે જે બી એક્સ તમને આપેલા છે બધા એ એક્સમાંથી માઇનસ કરો છો. જે પણ માહિતી તમને મળે છે, જે બી તમને જે બી રકમ તમને મળે છે એ પ્લસ ઓર માઇનસમાં હોય પછી તમે ચિહ્ન ડિસાઇડ કરો છો. બટ આની અંદર તફાવત જ આપી દીધા છે અને એના ચિહ્નો પણ આપી દીધા છે. તો આપણે શું કરવાનું છે, એની પછીની process step by step follow કરવાની છે. અહીંયા કન્ફ્યુઝ થવાની જરૂર નથી કે મેમ અમારો એક્સ અને એમઓ મતલબ મધ્યસ્થ તો આપ્યું નથી, તો અમે કઈ રીતે દાખલો ગણીએ? પરંતુ તમને વચ્ચેના સ્ટેપથી જ આપી દીધું છે, તો તમારે એ સ્ટેપ પછીના સ્ટેપ ફોલો કરવાના છે. સમજ પડી ગઈ? હવે જો, હવે તમને તફાવત આપી દીધા છે, minus minus plus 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 minus plus plus minus plus plus. Okay, મારી સાથે લખતા હોવ તો નોટબુકમાં જરૂરથી લખજો. હવે આની પછીનો આપણો સ્ટેપ શું છે કે માઇનસ હોય તો પછી માઇનસ હોય તો ત્યાં આપણે શું લખીએ છીએ? ઝીરો લખીએ છીએ. પ્લસ હોય ત્યાં આપણે વન લખીએ છીએ અને પછી આપણે સરવાળો કરીએ છીએ અને આનો સરવાળો આવે છે આઠ. આગળના જે પાર્ટ હતો આપણો પાર્ટ વનની અંદર મેં તમને ઋણ સંખ્યા માટે અને ધન સંખ્યાને બંનેને ધારીને તમે દાખલો કઈ રીતે કરો છો એ પણ મેં શીખવાડ્યું છે. અહીંયા આપણે ધન સંખ્યાને ધારીએ છીએ. જો તમે ઋણને ધારીને એચ not બનાવો છો તો તમારે અહીંયા શું કરવાનું છે? એક, બે, ત્રણ અને ચાર. તો તમારે zero one two three four આ પાંચ વસ્તુ તમારે અહીંયા શોધવી પડશે. હવે આપણે જોઈએ પ્લસમાં આપણે શું શોધવું પડે. હવે ટી આવી ગયો એટ. હવે હું તમને અહીંયા રફમાં બતાવી દઉં એચ not તમારે કઈ રીતે લખવાની છે ફરીથી. હવે જે એચ not છે, ઓકે, આની એચ not દ્વિપદી વિતરણ માટે કેવી હશે એ હું તમને બતાવું છું. તો આનો જે એન છે એ કેટલો છે? બાર છે, આઠ છે. તો અહીંયા તમે આને શું કરી દેશો આમ, તો જવાબ શું આવશે? T is equal to eight. આ તમારી કોની છે? દ્વિપદી વિતરણ માટેની એચ not મેં તમને શીખવાડી. અને પ્રામાણ્ય વિતરણની એચ not માટે તમારી જે રકમ છે એમાં જ તમારે જે એચ not આવતી હોય એ જ તમારે લખી દેવાની. બંને નિદર્શો એક સમષ્ટિમાંથી લેવાયેલા છે એવી એચ not આની છે. ઓકે, પછી છે અહીં પ્રામાણ્ય વિતરણનો ઉપયોગ થાય છે. અહીંયા મેં તમને સમજાવવા માટે લખ્યું છે અને તમે ત્યાં પણ લખી શકો છો. જ્યારે તમને દાખલાની અંદર ચોખ્ખી સૂચના નથી આપી કે પ્રામાણ્ય વિતરણથી છે કે દ્વિપદી વિતરણથી, તો તમે જ્યારે આન્સર આપો છો ત્યારે તમે એને શો કરી શકો છો કે આ પ્રામાણ્યનું છે કે દ્વિપદી વિતરણનું છે. હવે તમને એન is equal to, સૌ પ્રથમ તમારે આ સ્ટેપ ફોલો કરવાના છે. લાસ્ટમાં હું તમને બધા જે એક પછી એક જે સ્ટેપ છે ને એ લખાવી દઈશ, એટલે છેલ્લે સુધી વીડિયો જોઈ લેજો. પછી તમને જેટલા બી પ્રાચલો મળે છે એમાંથી એન છે, સિગ્મા ટી તમને મળી ગયો, એન બાય ટુ શોધી લો, જેટલું બી તમને સૂત્રમાં જરૂર પડે છે એના બધાની રકમ પહેલાં લખી દો, લખી નાખો. જેમ કે એન બરાબર ટ્વેલ્વ છે, ઈટી બરાબર એટ છે, એટલે સિગ્મા ટી બરાબર એટ છે, N by two is equal to તમારું N by is equal to two કઈ રીતે મળશે? બાર ભાગ્યા બે, એટલે તમારો જવાબ આવશે છ. ઓકે, બાર ભાગ્યા બે, એવી રીતે તમારે એનો જવાબ લાવવાનો. પછી છે ટી એન બાય ટુ. હવે તમારે જોવાનું છે કે પ્લસ લખવું છે કે માઇનસ, કઈ રીતે ખબર પડશે? ટી કેટલો છે તમારો?
આઠ. એન બાય ટુ કેટલો છે? છ. મોટું કયું છે? આ. તો ટી મોટો હોય ત્યારે તમારે કયું સિમ્બોલ યુઝ કરવાનું? માઇનસવાળું. કયું સિમ્બોલ યુઝ કરવાનું છે? માઇનસવાળું. તો હવે અહીંયા આપણે કરી દઈએ માઇનસ. હવે હજી એક ક્વેશ્ચન થશે, ma'am T is equal to તમે શું લખશો? તો તમે જે અહીંયા ટી શોધ્યું એ ટી તમારે લખવાનું. ટી માઇનસનું ચિહ્ન આવશે, જે આપણે અહીંયા ગોતી નાખ્યું, કોનું ચિહ્ન આવશે? એટલે T is equal to N by two આની આવશે. ઓકે, આ તમારે લખી નાખવાનું, આમ જે મેં અહીંયા લખ્યું છે ને એવી રીતે. હવે શું કરશું? એટ માઇનસ એકના છેદમાં બે માઇનસ છ, આઠમાંથી ઝીરો પોઈન્ટ પાંચ જાય એટલે કેટલા વધે? સાત પોઈન્ટ પાંચ માઇનસ છ એટલે વધશે એક પોઈન્ટ પાંચ. બાર ભાગ્યા ચાર કરો ને એનું વર્ગમૂળ કરો એટલે એક પોઈન્ટ તોતેર આવે અને લાસ્ટમાં તમારો કંઈક જવાબ આ આવશે. હવે મેં તમને કીધું એમ જે બી એક પોઈન્ટ છન્નું મોટો હોવો જોઈએ અને બે પોઈન્ટ અઠ્ઠાવન મોટું હોવું જોઈએ. જે બી કીધું છે, પાંચ ટકાની કીધી તો પાંચ ટકાની અને એક ટકાની કીધી છે તો એક ટકાની. એક ટકાની હોય તો એક પોઈન્ટ છન્નું, પાંચ ટકાની કીધી હોય તો બે પોઈન્ટ અઠ્ઠાવન. હવે અહીંયા એક ટકાની તમે ધારો, ઓકે, તો એક પોઈન્ટ શું આવશે? છ, સોરી, બે પોઈન્ટ શું આવશે? અઠ્ઠાવન. થોડુંક મને બોલવામાં ભૂલ થઈ ગઈ. એક ટકા હોય ત્યારે એક ટકા હોય ત્યારે બે પોઈન્ટ અઠ્ઠાવન અને પાંચ ટકા હોય ત્યારે એક પોઈન્ટ છન્નું. ઓકે, લખી નાખજો. તો એક પોઈન્ટ છન્નું આના કરતાં તો મોટા છે એટલે સ્વીકાર થશે. બે પોઈન્ટ અઠ્ઠાવન પણ આના કરતાં મોટા છે એટલે પણ સ્વીકાર થશે. એટલે બંને કક્ષાએ આનો શું થવાનો છે? સ્વીકાર થવાનો છે. તો અહીંયા તમારો દાખલો આ સ્ટોપ થાય છે. પ્રમાણ્ય વિતરણની અંદર બસ આ જ છે, ઓળખવાનું છે કે પ્લસ આવે છે કે માઇનસ આવે છે. ખબર પડી ગઈ? જેટલા બી સ્ટેપ હતા સ્ટેપ બાય સ્ટેપ મેં તમને સમજાવી દીધું. હવે એકવાર હું તમને સ્ટેપ લખીને બતાવી દઉં એટલે તમારું કન્ફ્યુઝન દૂર થઈ જાય. જો ફર્સ્ટ ઓફ ઓલ જે સ્ટેપ હશે તમારો એ હશે એચ not લખવાનું. એચ not લખાઈ ગયા પછી બીજો સ્ટેપ છે, તમારી પાસે જે બી એન છે, એમઓ છે, એન બાય ટુ છે, જે બી તમને જેની પણ જરૂર પડે છે એ અહીંયા લખી નાખો. ત્રીજો સ્ટેપ છે કે તમને જે બી રકમ આપી હોય, જેમ કે એક્સ છે, એક્સ માઇનસ એમઓ તમે શોધશો, પછી તમે અહીંયા ચિહ્ન લખશો, પછી તમે અહીંયા શું કરશો? ચિહ્ન લખીને એને કિંમત આપશો અને પછી તમે એનું સિગ્મા ટી શોધશો. ઓકે, તો આ પ્રોસેસ કરવાની. એ પ્રોસેસ કર્યા પછી ચોથો સ્ટેપ હશે દ્વિપદી વિતરણનો હશે તો એનું સૂત્ર મૂકવાનું અને પ્રામાણ્ય વિતરણનું હશે તો પ્રામાણ્ય વિતરણનું સૂત્ર મૂકવાનું. દ્વિપદીનું હશે તો N C X ગુણ્યા પી ઓફ એક્સ ગુણ્યા ક્યુ એન માઇનસ એક્સ. અને આનું તો મેં તમને હમણાં કીધું એમ Z is equal to N plus or minus one by two minus N by ટુના છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર. તો આ સ્ટેપ તમારે ફોલો કરવાનું છે. પાંચમું સ્ટેપ એ જ છે કે સાર્થકતા તમારે તપાસવાની છે. ઓકે, તમારી જે બી સાર્થકતા હોય એ તપાસો, એટલે તમારા આ સ્ટેપ તમારે દાખલામાં ફોલો કરવાનું છે. તો અહીંયા તમારું સંજ્ઞા પરીક્ષણ શું થઈ જાય છે? સમાપ્ત થઈ જાય છે. સંજ્ઞા પરીક્ષણમાં તમારી જે મોસ્ટ આઈએમપી થિયરી છે એ છે માપનની પદ્ધતિઓ. ઓકે, તો તમે અહીંયા જોઈ લો કે માપનની કેટલી પદ્ધતિ છે? ચાર. ઓળખ અંક માપ પદ્ધતિ. તો ઓળખ અંક માપ પદ્ધતિ એટલે કે જેને બી તમે ઓળખવા માટે જેનો યુઝ કરો છો, કોઈ બી વ્યક્તિ છે, કોઈ બી વસ્તુ છે, તો એને ઓળખવાનું છે. દાખલા તરીકે હું તમને એમ કહી દઉં, કોઈ બી દોડની સ્પર્ધા છે તો એમાં બધાને પાછળ શું આપી દેવામાં આવે? ટી શર્ટની પાછળ અંક આપવામાં આવે. ક્રિકેટર હોય, રનર હોય, કબડ્ડીના પ્લેયર હોય, તો એમના ટી શર્ટની પાછળ શું આપી દીધા હોય? અંક, કે એક નંબરનો આ વ્યક્તિ છે. તો એ લોકો ત્યારે ઓળખે કઈ રીતે છે? અંક પરથી. તો આ શું છે? તમારી ઓળખ અંક પદ્ધતિ. ક્રમાંક પદ્ધતિ બી આપી દીધી છે કે જેમ કે પહેલાં ટીચર હોય, પછી સ્ટુડન્ટ હોય, એવી રીતે. તો એ પ્રમાણે જે ક્રમાંક આપવામાં આવે કે વધતું વધતું ઓછું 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 થાય ને એવી રીતે એ ચડતા અને ઉતરતા ક્રમમાં જે ક્રમાંક પદ્ધતિ એને આ કહેવાશે. તમે વીડિયો પુશ કરીને લખી પણ શકો છો. ત્યાર પછી છે કે અંતરાંક પદ્ધતિ. હવે બે ક્રમાંકો વચ્ચે કેટલો અંતર છે એ જાળવી રાખવા માટે તમારે અંતરાંક પદ્ધતિ રાખવી પડે. ઓકે, તો એમાં તમે અંતરાંક પદ્ધતિનો ઉપયોગ કરશો. ગુણોત્તરાંક પદ્ધતિ તો તમને ખબર છે ને, આપણે જેમ છેદમાં લખીને ગુણોત્તર શોધીએ છીએ એ ગુણોત્તરાંક પદ્ધતિ છે. ત્યાર પછી છે બિન પ્રાચલ્ય પરીક્ષણમાં કરવામાં આવતી ધારણાઓ. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમને બે માર્ક્સમાં પૂછાઈ શકે છે, તો તમે આ જરૂરથી કરજો. અને માપન પદ્ધતિઓ બી સિંગલ સિંગલ બે માર્ક્સમાં પૂછાઈ શકે છે, તો એને પણ તમે વાંચી લેજો. નિદર્શ યદચ્છ હોવો જોઈએ, નિદર્શના અવલોકનો સ્વતંત્ર હોવા જોઈએ, જે સમષ્ટિમાંથી નિદર્શ લેવાયો છે તે સમષ્ટિ સતત અને સંમિત હોવી જોઈએ. એક એક માર્ક્સમાં, એમસીક્યુની અંદર બે માર્ક્સમાં આ પ્રશ્ન તમારા માટે મોસ્ટ આઈએમપી છે, એટલે તમે વાંચી લેજો. ઓકે, તો આટલી તમારી થિયરી હતી. સંજ્ઞા પરીક્ષણ અહીંયા પતી જાય છે. નેક્સ્ટ વીડિયો વિલ્કોક્સન પદ્ધતિને લઈને આવશું, પછી માનવીટ અને પછી મધ્યસ્થ પરીક્ષણ. Okay, thank you so much for watching. કોઈ પણ ક્વેરી હોય કમેન્ટ કરો, વીડિયો પસંદ આવે છો લાઇક કરો અને પહેલી વાર આપણા ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.